Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવી વસાહત ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ઇ ક્લાસરૂમ ડિજિટલ વર્ગ વાળા ક્લાસરૂમનું દીપ પ્રાગટ્ય કરીને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. આ તકે ધારી ગામના સરપંચ ભૂપતભાઈ વાળા, ભાજપ પ્રમુખ જીતુભાઈ દોશી, પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા તેમજ ખેડૂત અગ્રણી ખોડાભાઈ ભુવા, સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા તેમજ મોટી સંખ્યામાં આગેવાનો તેમજ સ્કૂલનો સ્ટાફ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્થાનિક સદસ્ય અનુભાઈ લલિયા દ્વારા નવી વસાહત પ્રાથમિક શાળાના મંજૂર કરાવેલ ઓરડા સહિત વસાહત હરિપરા વિકાસના કામો એક કરોડ દસ લાખના વિકાસના કામો મંજૂર કરાયેલ છે, ત્યારે લોકોએ પણ સ્થાનિક સદસ્ય અનુભાઈનું સન્માન કરેલ હતું.
તરફથી શિક્ષણ નવી નીતિ અને પ્રાથમિક સુવિધાઓ સ્ટ્રક્ચર આખા ગુજરાતમાં જ્યારે ઊભું થઈ રહ્યું ત્યારે આપણા વિસ્તારમાં ખૂબ સારા નવા ઓરડા, નવી સ્કૂલો આપણા વિસ્તારમાં ઘણી આપણે મંજૂર કરાવી છે અને તે કામ પણ પૂર્ણ થઈ ચૂક્યા છે. આજે ગુજરાત સરકાર તરફથી માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રી માનનીય શ્રી પાનસેરિયા સાહેબ, કુબેરભાઈ ડિંડોર, આજે શિક્ષણમાં સ્ટ્રક્ચર માટેનું જે નવું નવી યોજનાઓ જે આવી છે, જે નવા ઓરડાઓની એ તાત્કાલિક મંજૂર કરીને આપણા વિસ્તારમાં વધારે વધારે ઓરડા આપણા વિસ્તારમાં મંજૂર કર્યા છે અને પચાસ ટકા ઉપર પૂર્ણ પણ થઈ ચૂક્યા છે. આ વિસ્તારની પ્રાથમિક સુવિધાઓ માટે જે જરૂરિયાત હોય એ મુજબ, અહીંની માગણી મુજબ અમે આગળ સ્ટેજ ઉપર બેઠેલા તમામ આગેવાનોની સૌની જવાબદારી છે. તમે જે માગો એ પ્રાથમિક સુવિધાઓ જે જરૂર પડી અમે આપવા માટે તૈયાર છે. આજે જે જરૂરિયાત મુજબની જે વસ્તુ તમે માગશો એ પ્રાથમિક ક્રમે, આમ તો ભૂપતભાઈએ જાહેરાત કરી છે, અમે બધા એના જવાબદાર વ્યક્તિઓ છે, ત્યારે જે તમારે જરૂરિયાત હોય એ મુજબ કહેજો. આ વિસ્તારમાં કોઈ પણ વસ્તુ ઘટવા નહીં દે એની તમને જાહેરમાં ખાતરી આપીએ. આ વિસ્તારમાં જ્યારે પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના વાલીઓને ખાસ કે શિક્ષણ સારું મળે એના માટે આપણે સ્ટાફ પણ ખૂબ જ સારો આવ્યો છે, ત્યારે પ્રિન્સિપાલ અને એના સ્ટાફનું સંકલન જે સારું થયું છે એના માટે આ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળવાનું છે અને સારું શિક્ષણ પ્રાપ્ત કરી અને આપણે આ નવી વસાહતના વિદ્યાર્થી તરીકે ખૂબ આગળ વધો અને ખૂબ ડિગ્રી પ્રાપ્ત કરી અને આપણો વિસ્તારનો ગૌરવ વધારો એવી સૌને શુભેચ્છા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
પ્રાથમિક શાળાના જે ઓરડાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે નવી વસાહત ધારી જે પ્રાથમિક શાળામાં નવા ઓરડા અને નવી લેબ, કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાર્ટીના તમામ હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા ભાજપના પ્રમુખશ્રીઓ અને ગામના તમામ આગેવાનો અને સ્ટાફની હાજરીમાં આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. એ લોકાર્પણના કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી જે નવા રૂમો આવે છે તે નવા રૂમોની સુવિધા માટે જે વિસ્તારમાં, મારા વિસ્તારમાં વધારેમાં વધારે સ્માર્ટ ક્લાસ પણ આવેલા છે. આ સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર રૂમના આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. સરકાર તરફથી વધારેમાં વધારે મારા વિસ્તારમાં નવા ઓરડાઓ, નવી સ્કૂલો બધું જે આપવામાં આવ્યું છે એના લગભગ કામ પૂર્ણ થવાના આરે છે. આજે આ નવી વસાહતમાં જે પ્રાથમિક શાળામાં જે લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો એ બધા પાર્ટીના આગેવાનો સાથે ને ગામના આગેવાનો સાથે આજે પૂર્ણ કરેલ છે.
સર.